સીએમસી એશિયન ગ્લોબલ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં હેર સ્ટાઇલિંગ કોમ્પિટિશનમાં ભારત દેશના ઘનશ્યામભાઈ ગઢાદરાએ ફર્સ્ટ રેન્ક મેળવી ભારત દેશનું ગૌરવ વધાર્યું હતું. નવેમ્બર મહિનામાં સીએમસી એશિયન ગ્લોબલ વર્લ્ડ ચેમ્પિયન summit થયું હતું, જેમાં ઇન્ટરનેશનલ કોમ્પિટિશન 10 દેશ વચ્ચે થયું હતું, જેમાં વર્લ્ડ ચેમ્પિયન આર્ટિસ્ટ પાર્ટિસિપેટ થયા હતા, જેમાં હેર સ્ટાઇલિંગ કોમ્પિટિશન હતી. આ કોમ્પિટિશનમાં ભારત દેશ તરફથી ઘનશ્યામભાઈ ગઢાદરા ફર્સ્ટ રેન્ક મેળવી ભારત દેશનું નામ અને ગૌરવ વધાર્યું છે. તેમણે જણાવ્યું હતું કે આ બ્યુટી ઇન્ડસ્ટ્રીઝમાં દેશનું નામ રોશન કરવાનો મને અવસર મળ્યો હતો અને તેમાં મેં ફર્સ્ટ રેન્ક હાંસલ કર્યો છે. વધુમાં તેમણે કહ્યું કે બ્યુટી ઇન્ડસ્ટ્રી બાબતે આવી અસંખ્ય આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓનું આયોજન થાય છે, પરંતુ કોઈ કારણોસર બ્યુટી ઇન્ડસ્ટ્રીને પૂરતું મહત્વ અને પ્રોત્સાહન મળતું નથી. ભારત દેશ એ કલા અને સંસ્કૃતિનો દેશ છે, વિવિધ કલાઓના જાણકાર યુવાઓનો દેશ છે, ત્યારે બ્યુટી ઇન્ડસ્ટ્રીને સરકાર દ્વારા પૂરતું પ્રોત્સાહન આપવામાં આવે તો અસંખ્ય યુવાનોને ખૂબ સારું પ્લેટફોર્મ મળી રહેશે અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ યુવાનો દેશનું નામ રોશન કરશે. Bureau report, S24 news.